નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ ગણેશ ચતુર્થી તારીખ 7/9/2024 12:30 કલાકે ગોલ્ડન પોઈન્ટ ખાતે પાધનિસા મ્યુઝિક વર્લ્ડ નામનું સંગીત સ્ટુડિયોનું ઉદ્ઘાટન સૂફી સંગીતના પ્રખ્યાત ગાયક ભાવિન શાસ્ત્રી એમના હસ્તે કરવામાં આવેલ છે. આજ રોજ ગણેશ ચતુર્થી તારીખ 7/9/2024 12:30 કલાકે ગોલ્ડન પોઈન્ટ ખાતે ધ પધનિસા મ્યુઝિક વર્લ્ડ નામનું સંગીત સ્ટુડિયોનું ઉદ્ઘાટન સૂફી સંગીતના પ્રખ્યાત ગાયક ભાવિન શાસ્ત્રી એમના હસ્તે કરવામાં આવેલ છે. એ દરમિયાન સુરત કોર્ટના જજ સાહેબ પ્રદીપ અટોદરિયા તેમજ મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ હેમેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ ઉપસ્થિત રહ્યા છે. આ સ્ટુડિયોમાં કરાઓકે સ્ટુડિયો, સંગીતના પ્રોગ્રામો, ઇવેન્ટ, સોશિયલી સંગીતના મોટા પ્રોગ્રામો, લગ્ન સંધ્યાને એવા ઘણા પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવશે. આ સ્ટુડિયો નીતાબેન પંકજભાઈ પટેલે શરૂ કરેલ છે અને એની સાથે સહકારમાં શાકિરભાઈ શેખ, રવિભાઈ કાપુરે અને કનુભાઈ પટેલ, કનુભાઈ સોલંકી તેમણે સહકાર આપેલ છે. સુરતની જનતાને એક નવું મ્યુઝિકલ પ્લેટફોર્મ મળી રહે તે સંદર્ભે આ સ્ટુડિયો ચાલુ કરવામાં આવેલ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.
સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ.
જી મેડમ, કયો વિસ્તાર છે ને આજે અહીંયા શું ઉદ્ઘાટન કરાયું છે?
આ અત્યારે પધનિસા મ્યુઝિકલ વર્લ્ડ એ રીતનો આખો સ્ટુડિયો અહીંયા મેં બનાવ્યો છે. કોના માટે? એક સિંગર્સ, આર્ટિસ્ટ બધાને અહીંયા એન્જોય થાય એમની રીતે, કોઈને વર્ક પણ મળી રહે, બધું જ મેં વિચારીને આખું અહીંયા શરૂઆત કરી છે. અને અમારા અત્યારે ગેસ્ટમાં ભાવિનભાઈ શાસ્ત્રી અમારી સાથે ઉપસ્થિત છે. અમારા જજ સાહેબ, કેમ છો? અને બહુ બધા મારા મિત્ર છે, આખા મારી સાથે છે જોડાયેલા. હું નાની હતી ત્યારથી મ્યુઝિક શીખું છું અને અત્યારે પણ શીખી રહી છું. પાંચમા ધોરણથી મેં ક્લાસિકલ શરૂઆત કરી હતી, પછી પાછું થોડુંક બ્રેકઅપ હતું ને અત્યારે હું જે રનિંગ છે તેમાં મારા ઉસ્તાદ મને અત્યારે શીખવી રહ્યા છે, જેમનું નામ છે શાહિદ અખ્તર ખાન. અને જે મારું આ સ્ટુડિયો છે તે એક સુરતના કે સુરત બહારના કોઈ પણ સિંગર્સ હોય, કલાકાર હોય, તો એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળી રહે એ હિસાબથી મેં આખું બધું શરૂઆત કરવા જઈ રહી છું. તો મારા ઘણા ગ્રુપ છે, એ બધા મિત્રો મારી માટે ફૂલ મારા ગેસ્ટ જ છે, એ બધા આવશે જ આજે અને એ બધાનો સપોર્ટ હશે તો હું એમાં આગળ વધીશ. અને મારી એવી આશા છે કે બધા અમે સાથે જોડાયેલા રહીએ અને મ્યુઝિક માણતા રહીએ અને આ પ્લેટફોર્મ તો બધા માટે ઘણું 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 કામ આવશે, મને એવું લાગી રહ્યું છે.
ઓકે.
Thank
જી સર, સુરતમાં કંઈક બ્રાન્ચ ઓપન આપણે મ્યુઝિકની થઈ છે, કઈ કઈ સિસ્ટમ છે અને આનાથી શું લોકોને ફાયદો થશે?
સી, બેઝિકલી એમ તો વાત આ સ્ટુડિયોની જ હોવી જોઈએ, પણ જ્યારે કોઈક સંગીત માટે આગળ ચાલતા હોય ત્યારે આખી સિટીની વાત હોવી જોઈએ. Normally Surat city is known for ખાવા પીવા માટે, લોકોને એમ કહે કે ખાવા માટે, પણ આજે જોવા જઈએ તો છેલ્લા એક વર્ષમાં સુરતે મ્યુઝિકની દ્રષ્ટિએ પણ ઘણો પ્રોગ્રેસ કર્યો છે. આજે સુરતનું નામ સંગીતમાં વર્લ્ડ લેવલ પર છે, સુરતના આર્ટિસ્ટોને ઓળખે છે. એમ તો એમ નહીં કહેવું જોઈએ વર્ષથી, કારણ કે સંજીવ કુમાર જેવા આર્ટિસ્ટ જ્યારે આ સિટીથી આવતા હોય અને આટલો મોટો ઓડિટોરિયમ હોય, at that time we can say proudly કે આપણા સિટીના આર્ટિસ્ટો વર્લ્ડ વાઇડ ફેમસ છે. પધનિસા ગ્રુપે એક સ્ટુડિયો શરૂ કર્યો છે અહીંયા સ્ટેશન પાસે. It's very good initiative. આજે જ્યારે મ્યુઝિકની આખી લેંગ્વેજ ચેન્જ થાય છે, મ્યુઝિકના કન્સેપ્ટ ચેન્જ થાય છે, at that time artist needs a rehearsal rooms અને સ્ટુડિયો, આ બંનેની ખૂબ જરૂર છે. આપણે ત્યાં ઘણા ગાંઠિયા રિહર્સલ રૂમ્સ છે, એમાં આ rehearsal room will give a good frame અને good stage to the artist, કારણ કે એક સારા આર્ટિસ્ટ હોવું એ ખાલી એક આર્ટિસ્ટનું ક્રેડિટ નથી, એ સિટીમાં શું ફેસિલિટીઝ અવેલેબલ છે. આજે તમે જુઓ તો મુંબઈમાં બધા હાઈટેક સ્ટુડિયો હતા, 5 વર્ષથી હવે સુરતમાં સ્ટુડિયો થઈ ગયા છે. સો હવે કોઈ આર્ટિસ્ટે રેકોર્ડિંગ માટે સુરત નથી જવું પડતું, અરે મુંબઈ નથી જવું પડતું, બધી વસ્તુઓ સુરતમાં ઇનહાઉસ થાય છે. હવે મ્યુઝિકની વાત બદલાઈ ગઈ છે. પહેલાં એવું હતું કે બધા આર્ટિસ્ટો એક જગ્યાએ બેસીને કામ કરતા હતા. હવે એવું છે કે ગિટારિસ્ટ જર્મનીમાં હોય, સિંગર સુરતમાં હોય, કીબોર્ડ વગાડવાવાળો અમેરિકામાં હોય, બધા પોતપોતાનું કામ કરીને એક જગ્યાએ મૂકી દે અને at that time we need a that class of studio કે જે ક્લાસ આપણે અમેરિકા જે ડિલિવર કરે એ જ આપણે અહીંથી ડિલિવર કરીએ. તો એવી એક સગવડ અહીંયા પધનિસા ગ્રુપે ઊભું કરી છે. So I must say congratulation to you અને we hope that કે સુરત હજુ બહુ સ્કોપ છે, કારણ કે હવે એવું લાગે છે કે જે હિસાબે દુનિયા ચાલી રહેલી છે, સંગીત is the only way to give a peace. અને મારો તો એવો સ્લોગન છે કે આ દુનિયામાં શાંતિ સ્થાપિત થશે, પણ એ માત્ર ને માત્ર સંગીતથી થશે. So this will give a good opportunity for all the artist. Thank you very much.
you.